હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Property Masterમાં. આજે આપણે આવી ગયા છીએ ન્યૂ કતારગામ વરિયાવ લોકેશન પર. તમારા માટે છે ને જોરદાર 2 BHK નો ફ્લેટ લઈને આવ્યો છું, જે આજે આપણે અંદર જઈને એક્સપ્લોર કરવાના છીએ. અને આ પ્રોજેક્ટમાં છે ને માત્ર 51,000 ભરી તમે છે ને ફ્લેટ બુક કરાવી શકો છો. અને આ પ્રોજેક્ટ વેડ વરિયાવ બીચથી માત્ર 2 મિનિટના અંતરે આવેલો છે. તમને વેડ વરિયાવ બીચ પણ બતાવું છું. ચાલો ચાલો, હવે તમને હું સેમ્પલ House તરફ લઈ જાઉં છું. આવો. આપણું સેમ્પલ House છે ને પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે આખું. જો આવો ને, આપણો પ્રોજેક્ટ ફૂલ્લી હાઇટેડ છે. તમે જુઓ, આ રીતે ફ્લોરિંગ કરીને આપવામાં આવશે. જો અહીંયા આપણે સ્પેસ આપેલી છે, એટલે તમારી શૂ રેક ઉપર તમારે કબોર્ડ વગેરે બનાવો તો એ બનાવી શકો છો. પ્રોજેક્ટ ફૂલ્લી હાઇટેડ છે, એટલે તમને ફર્નિચર પણ સારું એવું કરવા મળશે. આવો, જો આપણે આગળ આવીશું તો આ તમારો લિવિંગ એરિયા જો પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે. લિવિંગ એરિયા ખૂબ જ મોટો લિવિંગ એરિયા આપેલો છે. અને આ આપણી લિવિંગ એરિયાની સાઇઝ છે 10 બાય 16.9, એટલે 10 બાય 17 જ કહી શકો તમે. પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે. એટલે ફૂલ સાઇઝ વિન્ડો આપેલી છે. એ વિન્ડો પર તમે જો, સ્ટાન્ડર્ડ કંપનીની યુઝ કરેલી છે. એ વિન્ડોની આગળ જ જો અહીંયા આપણને સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે. સ્ટેન્ડિંગ બાલ્કનીમાં મિત્રો જો ગ્લાસ ને એસએસનું વર્ક કરેલું છે, જે ખૂબ જ પ્રીમિયમ લાગે છે. ત્યાંથી તમે બહારનો વ્યૂ પણ જોઈ શકો છો. જો લિવિંગ એરિયા ખૂબ જ મોટો આપેલો છે. તમે જો અહીંયા છે ને સોફાની પ્લેસમેન્ટ કરશો ને એલ શેપ, તો પણ ખાસ એવી જગ્યા વધશે. સેન્ટર ટેબલ મૂકશો ને એક્ઝેક્ટ સામે આપણને અહીંયા જો ટીવી યુનિટ આપેલું છે, એટલે તમે સોફાથી ટીવી પણ એન્જોય કરી શકો છો, તો પણ ખાસ એવી જગ્યા છે. પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કરેલું છે. પ્રોજેક્ટ તો ફૂલ્લી હાઇટેડ છે ને જે એઝ it is કન્ડિશનમાં દેખાય છે ને એ જ કન્ડિશનમાં તમને મળશે. આ સેમ્પલ House જ છે. આવો આગળ. જો આ છે તમારું ડાઇનિંગ એરિયા. તમે ડાઇનિંગ એરિયા સેટ કરી શકો છો. 3, 4 setting, 6 setting dining area પણ સેટ કરી શકો છો, તો પણ ખાસ એવી જગ્યા રહેશે. ને એની એક્ઝેક્ટ સામે આપણને કિચન સ્પેસ આપેલું. તમે જો કિચન પણ આખું જો અલગ થીમમાં ડિઝાઇન કર્યું છે. આખું લાલ પથ્થરનું કિચન બનાવ્યું છે, તો ખૂબ જ પ્રીમિયમ લાગે છે. કિચનની સાઇઝ પણ લખેલી છે, જો 10 બાય 12ની સાઇઝ આપેલી છે ને ફૂલ્લી હાઇટેડ છે. એટલે ઉપર બી તમારા ડોર બનાવવો હોય ને સ્ટોર માટે, તો બી તમે બનાવી શકો છો. કિચનમાં આપણને સ્ટોર તો આપેલું છે. ચાલો એ બી તમને બતાવું. જો આ છે તમારું સ્ટોર, જે 5 બાય 4નું સ્ટોર આપેલું છે, એટલે તમારો વધારાનો બધો જ સામાન અહીં પડ્યો રહેશે. પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે. એક એક ચીજ વસ્તુને ધ્યાનમાં રાખીને આ ફ્લેટ ડિઝાઇન કર્યો છે, જેથી કરીને કેવું કે તમે 2 BHK નો પરચેસ કરો ને ફ્લેટ, તો તમે લોંગ ટર્મ સુધી રહી શકો ને એ રીતનું પ્લાનિંગ કર્યું છે. આવો, આ છે તમારો વોશ એરિયા. જો વોશ એરિયા પણ ખાસ છે, મોટો આપેલો છે. 6.5 બાય 5નો વોશ એરિયા આપેલો છે. અને અહીં આમાં પણ જો આપણને બધા પોઈન્ટ આપેલા છે. વોશ એરિયામાં પણ તમે જો અહીંયા પણ આપણને પોઈન્ટ આપેલા છે. આ વોશિંગ મશીનની જગ્યા છે, ઇલેક્ટ્રિક ફિટિંગ આપેલું છે. અહીંયા આપણને ફિલ્ટરના પોઈન્ટ આપેલા છે અને અહીંયા આપણને જો ગીઝરના પોઈન્ટ પણ આપેલા છે. કોમન ટોયલેટ બાથરૂમ, એટલે પૂરું પ્લાનિંગથી બનાવેલું છે. આવો, તમને લઈ જાઉં છું. આ છે આપણો કોમન બેડરૂમ. આવો, કોમન બેડરૂમ છે તો પણ આપણને 10 બાય 10નો કોમન બેડરૂમ આપ્યો છે. તમે જો ફૂલ્લી સ્પેશિયસ છે, એટલે તમે છે ને અહીંયા બેડ મૂકશો ને તો પણ ખાસ એવી જગ્યા રહેશે. વોકિંગ વોર્ડરોબ બનાવવા માટે તો એક ખાસી આપેલી છે ઓલરેડી. એટલે બેડમાં છે ને તમને કશે કન્જેસ્ટેડ નહીં લાગે બેડરૂમમાં, તો બેડની ત્રણેય સાઈડ ખાસ એવી જગ્યા રહેશે. અને અહીંયા પણ આપણે જો વિન્ડો આપેલી છે અને વિન્ડોની આગળ અહીંયા પણ આપણે સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે.
આ બેડરૂમ છે ને તમે તમારા બચ્ચાઓ માટે અથવા તમારા વડીલો માટે બી યુઝ કરી શકો છો. ચાલો, હવે કોમન બેડરૂમની જેવા જ આપણે આગળ જઈએ છે ને, એટલે જો આ તમારો કોમન બેસિંગ એરિયા આવે છે ના, આ છે તમારો કોમન ટોયલેટ બાથરૂમ એરિયા, જે અટેચ આપેલું છે. જો, 6 બાય 4નું આપેલું છે. આ તમારો શાવર એરિયા છે ને આ છે તમારું કોમન ટોયલેટ ઇન્ડિયન ફિટિંગની સાથે. પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે એ બી. ને આવો, તમને માસ્ટર બેડરૂમ બતાવું છું આપણો. આ છે આપણો માસ્ટર બેડરૂમ. તો માસ્ટર બેડરૂમની સાઈઝ છે ને 11 બાય 10ની આપેલી છે. એટલે છે ને તમે આ પ્રીમિયમ થીમમાં તમારે ડિઝાઇન કરવું તો બી કરી શકો છો. જો, અહીંયા તમે બેડ મૂકશો, અહીંયા તમારે એક સિટિંગ એરિયા સેટ કરવો હોય ને એની આગળ તમારે વોકિંગ વોર્ડરોબ બનાવો તો પણ ખાસ એવી જગ્યા રહે તમારા બેડમાં. પૂરું પ્લાનિંગથી બનાવેલું છે. આ પણ જો, ફૂલ્લી હાઇટેડ છે. ફૂલ ફ્રેન્ચ વિન્ડો આપેલી છે ને વિન્ડોની આગળથી પણ જો આપણે બહારનો વ્યૂ જોઈ શકીએ છીએ. એટલે બધા બેડરૂમમાં આપણને સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે બહારના વ્યૂ જોવા માટે અને ફૂલ્લી વેન્ટિલેટેડ છે. આપણો આ પ્રોજેક્ટ પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે. અને આવો, હજી તમને યુએસપી બતાવું છું. આપણા master bedroom attach western toilet છે. જો, અટેચ વેસ્ટર્ન ટોયલેટ એ રીતે ડિઝાઇન કર્યું છે ને કે બે લોકો ઇઝીલી યુઝ કરી શકે. જો, આ છે તમારો બેસિંગ એરિયા, આ છે તમારો શાવર એરિયા. જો, 6 બાય 5, 6 બાય 6નું આપેલું છે. ને જો, અહીંયા આપણને ટોયલેટ આપેલું છે. આવો, તમને બતાવું. ટોયલેટ આપણને હિડન આપેલું છે. એટલે આનો છે ને તમે ડ્રાય અને વેટના કન્સેપ્ટમાં પણ યુઝ કરી શકો છો. પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે. તો આ હતી આજની આપણી ન્યૂ કતારગામ વરિયાવ લોકેશનમાં 2 BHK ની સફર. આ પ્રીમિયમ 2 BHK છે. તો તમારે પણ એક 2 BHK ની રિક્વાયરમેન્ટ હોય ને ન્યૂ કતારગામ વરિયાવ લોકેશનમાં, તો આ પ્રોજેક્ટ તમારા માટે બેસ્ટ રહેશે. વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો આજે જ કોલ કરો.